PATAN જિલ્લાના રાધનપુર તેમજ સાંતલપુર તાલુકાના અનેક ગામડાઓમાં 15 દિવસ પહેલા ભારે વરસાદના કારણે અતિવૃષ્ટિની પરિસ્થિતિ સર્જાઈ. રાધનપુર તાલુકામાં 15 દિવસ પહેલા પડેલા ભારે વરસાદના કારણે અનેક ગામોમાં ખેડૂતોને ભારે નુકસાન પહોંચ્યું છે, જેના કારણે આજે કૃષિ મંત્રી રાઘવજી પટેલ દ્વારા પાટણ જિલ્લા ખેતી નિયામક અધિકારી સહિતના કર્મચારીઓ સાથે ગામે ગામની મુલાકાત કરવામાં આવી. પાટણ જિલ્લાના રાધનપુર તેમજ સાંતલપુર તાલુકાના અનેક અસરગ્રસ્ત ગામોમાં થયેલા નુકસાનીનો સર્વે પણ કરી રહ્યા છે. પાટણ જિલ્લાના રાધનપુર, સાંતલપુર અને તાલુકાના અસરગ્રસ્ત ગામોમાં સરકારી તંત્ર દ્વારા લગભગ 80% જેટલો નુકસાનીનો સર્વે પૂર્ણ કરી દેવામાં આવ્યો છે. જલ્દીથી ખેડૂતોને નુકસાનીનું વળતર મળે તેમજ આવનારા સમયમાં જે વરસાદી પાણી ખેતરોમાં ભરાઈ રહે છે તેનો જલ્દીથી નિકાલ થાય તેની પણ કાર્યવાહી કરવાની ખાતરી કૃષિ મંત્રી રાઘવજી પટેલે આપી હતી.
ભાઈ અણદાભાઈ ચલવાડા, તાલુકો રાધનપુર, જિલ્લો પાટણ. હવે આમ તો શું છે, ઘણા વર્ષો પછી આટલો વરસાદ પડ્યો છે.
વરસાદ કોઈ દિવસ પડતો નથી અને ખેડૂતોને મોટું નુકસાન થયું છે. કોઈ ધાન પણ રહ્યું નથી, કોઈ એરંડા છે, અડદ છે, ઝાડ છે, બધી હળી ગઈ છે, બરાબર. તો સરકાર આમાં અમને સહાય કરે એવી અમારી માગણી છે.
આજે કૃષિ મંત્રી આયા, શું વાત કરી, શું રજૂઆત કરી?
આ કૃષિ મંત્રીને એ અમે રજૂઆત કરી કે જે પહેલાં પ્રથમ તો બનાસકાંઠાનો નહીં ચૂકવા એ અમને ચૂકવ્યું, બરાબર. એ રજૂઆત અમે કરી છે, સમજ્યા? ખૂબ આશા છે, ઘાસની આશા છે.
પશુઓ માટે ઘાસચારાની અછત છે.
હા, પશુઓ માટે ઘાસચારાની પણ આશા છે.
પાણી કેવા ભરાઈ ગયા છે ખેતરોમાં?
પાણી તો બાકી જ નહીં, કોઈ દિવસ આટલો ભરાણો નથી અમારી ઉંમરમાં. મને આ 60-70 વર્ષ થયા છે, આટલું પાણી કોઈ દિવસ ભરાણું નથી ભાઈ.
સિઝન આખી નિષ્ફળ?
આખી નિષ્ફળ, 100% નિષ્ફળ છે.
શું માંગ છે બા?
હા,
શું માંગ છે તમારી? માંગ?
માંગ અમને ખેડૂતોને સારી સહાય આલે સરકાર, ઘાસચારો અને પેલો વળતર આપે.
નુકસાન થયું છે.
શું કે અમારે શું છે, શિયાળુ પાક પણ લઈ કાંઈ એમ નથી, કારણ કે 2 મહિના પછી વર આપે, પાણી નીકળતું નથી, એટલે એના માટે પણ અમે ફેલ જ સા ખેડૂત.
ઓકે. ગામ આખું પશુપાલન ઉપર આધારિત?
હા.
શું નામ બા તમારું?
ખેતી અને પશુ. ઠાકોર બચુભાઈ અણદાભાઈ ચલવાડા.
રેડી બા.
તો જેમાં 7 અને 8 તારીખે 15 ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો પાટણ જિલ્લાના સાંતલપુર વિસ્તાર તેમજ રાધનપુર વિસ્તારના અંદર. પરિસ્થિતિ અત્યારે કેવી છે અને પાણીના નિકાલ માટે આપની શું વ્યવસ્થા છે?
જુઓ, છેલ્લા 2 દિવસ થયા અમે આ અતિગ્રસ્ત વિસ્તાર બનાસકાંઠો અને પાટણ જિલ્લો એનો પ્રવાસ કરી રહ્યા છીએ. ગામે ગામ જઈ લોકોને મળી અને જે સ્થિતિ છે એની જાણકારી મેળવી રહ્યા છે. ગઈકાલે બનાસકાંઠા જિલ્લામાં મુલાકાત કરી, આજે આ પાટણ જિલ્લામાં રાધનપુર સાંતલપુર વિસ્તારમાં આવ્યા છે. અત્યારે ચલવાડા ગામમાં ગ્રામસભા અને ખેડૂતો સાથે ચર્ચા વિચારણા કરી અને પરિસ્થિતિની જાણકારી મેળવી છે. ખાસ કરી અને ખેડૂતોના ઊભા પાકને થયેલા નુકસાન અને ખેતરોમાં ભરાયેલા પાણી આ બે મોટી સમસ્યાઓ અમારી નજરે પડી છે. હવે ભરેલા પાણી જો દર વખતે આવી સ્થિતિ થાય, વરસાદ વધુ થાય ત્યારે, તો ખેડૂતોને આખી સિઝન, બબે સિઝન ફેલ જાય. એના કાયમી ઉકેલ માટે અમે માનનીય મુખ્યમંત્રીશ્રીને ભલામણ રજૂઆતો કરશું. સાહેબ પોતે પણ આવી ગયા છે. મુખ્યમંત્રી શ્રી અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લઈ ગયા છે. પ્રભારી મંત્રી જગદીશભાઈ પંચાલ પણ મુલાકાત કરી ગયા છે અને વિધાનસભાના અધ્યક્ષ સન્માનનીય શ્રી શંકરભાઈ ચૌધરી તો આ જ જિલ્લાના છે અને સતત વિસ્તારની સાથે જ છે. એટલે આ બધા સાથે પરામર્શ કરી અને વહેલી તકે ભરાયેલા પાણીનો કઈ રીતે નિકાલ થઈ શકે અને કાયમી ધોરણે કઈ રીતે એનો ઉકેલ લાવી શકાય એ દિશામાં કાર્યવાહી કરવા માટે સરકારમાં અમે આગળની કાર્યવાહી કરાવશું.
આપે જે ખેતરોની પરિસ્થિતિ નિહાળી, રસ્તા ઉપર ઉભા રહીને, અને ખેડૂતોએ પણ આપની સમક્ષ રજૂઆત કરી, આપને શું લાગે છે કે ખરેખર આમને કેટલા પ્રમાણમાં નુકસાન ગયું હશે? આપના કારકિર્દીમાં આવો કોઈ વરસાદ જોયો હતો?
હવે નુકસાનીનો સર્વે ખેતીવાડી ખાતાના અધિકારીઓ દ્વારા ચાલુ છે, આખરી તબક્કામાં છે. એનો અહેવાલ આવ્યા પછી આપણને અમને પૂરો ખ્યાલ આવી શકે. અત્યારે અમે જે નજરે જોયું એ મુજબ તો ખેડૂતોને બહુ મોટું નુકસાન થયું હોય એવું દેખાય છે.
તંત્રએ સર્વે શરૂ કર્યો છે, કેટલા ટકા સર્વે પટવામાં આવ્યો?
લગભગ 80% ઉપર ખેતીવાડીનો સર્વે થઈ ગયો છે.
Okay okay sir.
હા.
તો તમને શું લાગ્યું એમ સરકાર પ્રત્યે?
અમને આ વર્ષોથી અમે જોઈએ છીએ કે કૃષિ મંત્રી અમારા ગામમાં મુલાકાત લીધી, આ વિસ્તારની મુલાકાત લીધી, કાલે પણ થરાદ વિસ્તારની મુલાકાત લીધી હતી, હજુ પણ આગળ જવાના છે. તો સરકાર સતત ચિંતા ખેડૂતોની કરે છે. એમને પણ ખબર જ છે કે આ 4-5 તાલુકામાં જે નુકસાન થયું અને સરકારશ્રી તરફથી, મુખ્યમંત્રી તરફથી પણ આટલું આશ્વાસન મળ્યું અને આટલા બધા મંત્રીઓ, આગેવાનો, વિસ્તરણ અધિકારીઓ અમારા ગામમાં આવે છે અને આ બધો પાક નિષ્ફળ ગયો એની સર્વે કર્યો અને હવે ખેડૂતોની એ જ વાત છે કે વધારેમાં વધારે, કેમ કે શિયાળુ સિઝન પણ આ વખતે આ ભાઈએ કીધું એમ તકલીફમાં છે કે થશે કે નહીં થાય. પાણી હજુ ખૂબ ભરાઈ રહ્યું છે, રાયડાની સિઝન આવી ગઈ છે વાવવાની, પણ કોઈ પાક વવાય એવું લાગતું નથી.
સરકાર ઉપર તમને કેટલો વિશ્વાસ છે કે તમને?
હવે આ સરકાર માથે અને મીડિયા માથે તો અમે જોઈએ છીએ કે આ વર્ષે ખૂબ વળતર આલશે, કેમ કે બધો ગુણાકાર કરીને આપે તો આ વર્ષે ખેડૂતો રાજી થાય એવું છે. નકે તો શું છે કે પાકે ફેલ ગયો, શિયાળું ફેલ ગયું અને હજુ શું થશે એ કાંઈ કહેવાતું નથી.
શું નામ?
મારું નામ Vaghela Natubha.
Bureau report, S9 news, Patan.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.